જરા જોરથી બોલો. ભારતનો સમય છે, માનનીય મોદી સાહેબનો પરિશ્રમ ને જેમના આશીર્વાદથી આ ભારતનો સમય છે, એ સ્વામીજી સાક્ષાત આપણી વચ્ચે બિરાજમાન છે અને જય બોલાવશો તો એમને ખોટું લાગશે ધીમી. એટલે જોરથી બોલાવો, બોલો ભારત માતા કી, ભારત માતા કી. પરમ પૂજ્ય પદ્મવિભૂષણ અને લાખો યુવાનોને રાષ્ટ્રવાદ વિચારધારાથી જોડવાવાળા આપણા બધા માટે પ્રેરણા સમાન સ્વામીજી, પરમ પૂજ્ય ધર્માનંદ સ્વામીજી, બહેનજી, બધું જ મળ્યા પછી ગુરુના સાનિધ્યમાં રહેવાનું જેમને સદભાગ્ય મળે છે, બધું છોડીને સમાજનું કામ કરે છે એવા જીતુભાઈ, મારા સાથી મિત્ર અને પર્યાવરણ પ્રેમી ભાઈ નિલેશભાઈ, ભાઈ બંસીભાઈ, કાનજીભાઈ, શુક્લા સાહેબ, આપ સૌ વડીલો, માતાઓ, બહેનો, આજે મારું સદભાગ્ય છે કે સ્વામીજીના દર્શન થયા. અઠવાડિયામાં સાત દિવસ અહીંથી નીકળતો હતો, પણ સદભાગ્ય આજે જ લખેલું હતું. આટલા વર્ષોમાં જીતુભાઈ હું પહેલી વાર સ્વામીજીના દર્શનનો મને લાભ મળ્યો છે.
શું વાત કરો?
ઉનડાબેટ વારંવાર ગયો છું, પેટલાદ પણ ગયો છું, પણ સ્વામીજીના દર્શનનો લાભ મને મળ્યો નહોતો. આજે પહેલી વખત સ્વામીજીના દર્શનનો લાભ મને મળ્યો છે, એના માટે બંસીભાઈ અને નિલેશભાઈ બંનેનો આભાર માનું છું.
બંસી.
નવા વર્ષ નિમિત્તે આપ સૌને શુભકામના પાઠવું છું. સ્વામીજીના આશીર્વાદથી ભારતનો જે સમય છે, આ સમય નિરંતર આગળ વધતો રહે અને આપણે બધા એના લાભાર્થી રહીએ એવી આપ સૌને શુભકામના. ભારત માતા કી જય.